સુરતનાં પુણા વિસ્તારમાં 7 મહિના વીતી ગયા છતાં ગુમ અપહરણ થયેલ બાળકીની ભાળ નહીં મળતા બાળકીના પિતા દ્વારા બેનર લઈ વિરોધ કર્યો. સુરતના પુણા ગામ વિસ્તારમાં રહેતા શ્રમજીવી પરિવારની નાબાલિગ કિશોરીને કોઈ નરાધમો દ્વારા ફોસલાવી લલચાવીને લઈ ગયો, તેની ફરિયાદ પુણા પોલીસ સ્ટેશન ખાતે ગત તારીખ 28/12/2024ના રોજ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આજ રોજ 7 મહિના થઈ ગયા છતાં દીકરીની કોઈ ભાળ ન મળતા અને અનેક જગ્યાઓ પર ફરિયાદ અને ધક્કા ખાઈને થાકી જઈને આજ રોજ પરિવાર દ્વારા બેનર સાથે ન્યાય આપો, ન્યાય આપવાના નારા સાથે હર્ષભાઈ સંઘવીની ઓફિસે જઈ રહ્યા હતા, ત્યારે પુણા પોલીસ દ્વારા તેઓને રોકી અને સમજાવીને તેને પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા. પરિવારનું કહેવું છે કે પૈસાવાળાનો હોય તો 24 કલાકમાં કામ થઈ જાય અને અમારા ગરીબને 7-7 મહિના થયા છતાં કોઈ ધ્યાન નથી આપતું, તેવો પરિવાર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.
લાલજીભાઈ.
અરે, શેના માટે તમે રેલી પર?
અમારી છોકરી છેલ્લા 7 મહિનાથી લાપતા છે, પણ પોલીસવાળા કાંઈ ધ્યાન દેતા નથી. રોજ હું 2 વખત પોલીસ સ્ટેશન જાઉં છું, એકને એક જવાબ મળે છે કે અમે કોશિશ કરીએ છીએ, લોકેશન ગોતીએ છીએ, પણ લોકેશન હજી મળતું નથી. બરોબર? અને નેતાની ખાલી એક ઘડિયાળ ખોવાની હોય ને તો એ 3 કલાકમાં ગોતીને દે છે. મારી છોકરી 15 વર્ષની છે, આ 7 મહિના થઈ ગયા છે, હજી કાંઈ પત્તો નથી. બરોબર?
શું માગણી છે હવે તમારી?
મારે ન્યાય જોઈ.
હવે તમે કોને રજૂઆત કરવા જાઓ છો?
અમે હર્ષ સંઘવી સાહેબને.
ક્યાં ક્યાં જઈ આવ્યા પેલા?
પોલીસ કમિશનર સાહેબ પાસે જઈ આવ્યો છું, હર્ષ સંઘવી સાહેબ પાસે જઈ આવ્યો છું. પોલીસ સ્ટેશન હું રોજ 2 વખત જાઉં છું 7 મહિનાથી.
હર્ષ સંઘવી સાહેબ, ત્યાં શું મેસેજ, તમે શું મેસેજ કરતા?
ન્યાય એવો મેસેજ મળ્યો કે હાલો અમે તમારું કામ કરી દઉં, પણ હજી કાંઈ થયું નથી. આ 7 મહિના થઈ ગયા છે.
એટલે શું માગણી છે તમારી? શું તકલીફ છે તમારી?
મારે માંગણી છે, મારે ન્યાય દેવો જ જોતો છે. એ લોકોને કેમ ઘરના ન્યાય મળે છે? એ લોકોના ઘરના સાહેબ બોલાવતાય નથી, બેસાડતાય નથી, કાંઈ નહીં. એ લોકોને બોલાવે ને જવા દે, પણ પૂછ કરી. મારે તો સાહેબ હોમ જ મારી છોકરી આ 15 વર્ષની છે.
તમે બધાને રજૂઆત કરી, શું જવાબ આપે છે?
મને બધા કે હું ના જાઉં ને સાહેબ તો નથી પીઆઈ સાહેબ ને ફોન કરી દે, એ લોકો વાત કરી લે સાહેબ, મને કઈ ખબર કઈ.
હવે તમે ક્યાં રજૂઆત કરવા જાઓ છો?
બધે સાહેબ, ભરપૂર સાહેબ ને ના ગઈ. પછી આપણે CR Patil છે એની પાસે પણ મેં ફોન કરાવડાવ્યો. પછી કમિશનર કચેરી સાહેબ પાસે ગઈ, ડીસીબી સાહેબ પાસે ગઈ, એસીબી સાહેબ પાસે ગઈ, બધા પાસે સાહેબ હું જઈ આવી છું.
સામેવાળા કોણ છે?
સામેવાળા બાબર છે, વાળંદ છે, લીખાડા ગામ છે, બધું દઈ દીધું છે મેં પોલીસ સ્ટેશન સાહેબ.
કાર્યવાહી કરવામાં
હવે એ કાર્યવાહી એમ જ કહે છે કે અમે ગોતી છીએ બેન, લોકેશન નથી મળતું. એવી રીતના એક જ વાત મને કરે છે સાહેબ. મને બીજો કાંઈ જવાબ સાહેબ મને મળ્યો નથી.
આવે?